નાની ઉંમરમાં થતા સફેદ વાળ, નાની ઉંમરમાં ચામડીમાં પડતી કરચલીઓ અને તે બધી વસ્તુને રોકવા માટે વિવિધ પ્રસાધનો, કેમિકલયુક્ત ક્રીમ અને વગેરેનો પ્રયોગ, આ બધી વસ્તુથી આપણે યુવાની બતાવવા માટે પ્રયત્ન કરીએ છીએ. પણ આજે આપણે જોઈએ કે આયુર્વેદમાં એક એવું શ્રેષ્ઠ પ્રયોગ બતાવેલો છે જે વૃદ્ધાવસ્થાને આવતી રોકે છે અને વ્યક્તિને યુવાન બતાવે છે, તો તે છે આપણું Rasaynchurna. નમસ્કાર, હું છું ડૉક્ટર પૂજા કોટક, rajkot ગુજરાતથી. આજે આપણે Rasaynchurna વિશે વાત કરવાના છીએ. રસાયણ ચૂર્ણમાં ત્રણ વસ્તુનો પ્રયોગ થાય છે, તે છે ગળો, ગોખરું અને આમળા. કોરોના પછી ગળો તો સૌ કોઈ જાણે છે, જે ઇમ્યુન સિસ્ટમને વધારે છે. બીજું વસ્તુ છે ગોખરું, જે કિડની માટે ખૂબ જ સારી રીતે વપરાતું ઔષધ છે. અને ત્રીજી વસ્તુ છે આમળા. આમળા એન્ટીઓક્સિડન્ટ છે, વિટામિન સીથી ભરપૂર છે. જ્યારે આ ત્રણે ત્રણ વસ્તુ ભેગી થાય છે ત્યારે તે Rasaynchurna બને છે. હવે Rasaynchurna નામ શા માટે પડ્યું? રસાયણ કર્મ તે આયુર્વેદમાં ઔષધ પ્રયોગ કરતા પહેલા કરવામાં આવતો પ્રયોગ છે. ચરક સંહિતાનો સૌથી પહેલો અધ્યાય રસાયણ અધ્યાય છે. રસાયણનો અર્થ થાય છે તમારી વૃદ્ધાવસ્થાને રોકવી અને યુવાન અવસ્થાને પાછી લાવવી. તમારી ઉંમર અત્યારે જો પાંત્રીસ વર્ષની છે તો જ્યારે તમે ચાલીસ વર્ષના થશો તો પણ તે પાંત્રીસ વર્ષની ત્યાં સુધી રોકી રાખશે. Rasaynchurna લેવાનું છે કેવી રીતે? રસાયણ ચૂર્ણનો પ્રયોગ ઉંમર પ્રમાણે કરવો જોઈએ. Rasaynchurna જો વીસ વર્ષની વ્યક્તિ લે છે તો તે એક ગ્રામ લઈ શકે છે, ત્રીસ વર્ષની લે છે તો તે બે ગ્રામ લઈ શકે છે. તેવી રીતે તેનો પ્રયોગ ધીમે ધીમે ઉંમર પ્રમાણે વધારવાનો છે. હવે આ ચૂર્ણ લેવાનો સમય શ્રેષ્ઠ કયો છે? તો તે શ્રેષ્ઠ સમય છે સવારનો સમય. તેને મધ અને ઘી સાથે સવારના સમયે, એટલે કે સાવ ભૂખ્યા પેટે અથવા જો તમને ભૂખ્યા પેટે નથી ફાવતું તો નાસ્તો કર્યાના એક કલાક પછી તમે તેનું સેવન કરી શકો છો. રસાયણ ચૂર્ણને સવારે અડધી ચમચી ઘી અને એક ચમચી મધ, એટલે કે ઘી અને મધનું અસમાન માત્રામાં સેવન કરવું જોઈએ. ભૂલથી પણ ક્યારેય બંને સમાન માત્રામાં લેવાના નથી હોતા. તો રસાયણ ચૂર્ણને ઘી સાથે અને મધ સાથે અથવા રસાયણ ચૂર્ણને ફક્ત ઘી સાથે સવારમાં લેવું જોઈએ. આ પ્રયોગ એક વર્ષ સુધી કરવાથી તે તમારી વૃદ્ધાવસ્થાને આવતી રોકે છે, તમારા શરીરમાં પડતી કરચલીઓને રોકે છે, સફેદ વાળ આવતા પણ અટકાવે છે, તમારે બોડીને રીજનરેટ કરે છે, તમારા બોડીને ડિટોક્સિફાય કરે છે અને યુવા અવસ્થાને સ્થાપિત કરવામાં તે ખૂબ મદદરૂપ થાય છે. હવે આ પ્રયોગ તમે એક વખત કરશો તો શું તમને લાઈફ ટાઈમ ચાલશે? ના. તમે શરૂઆત જ્યારે કરો છો ત્યારે તમે આ પ્રયોગને એક વર્ષ સુધી રસાયણ કર્મ તરીકે રસાયણ ચૂર્ણનો ઉપયોગ કરો અને પછીથી દર શિયાળે ત્રણ મહિના આ પ્રયોગને ચાલુ રાખો અને લાંબો સમય સુધી તમે યુવાન અવસ્થામાં રહી શકો. તમારા શરીરના દરેકે દરેક અંગો યુવા અવસ્થામાં આવી જશે અને તમને એક યુવાન જેવી સ્ફૂર્તિ મહેસૂસ થશે. આવી સારી સારી માહિતી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, અમારી સાથે જોડાયેલા રહો અને તમારા મિત્રોને આ માહિતી વધુમાં વધુ શેર કરો. સૌની મંગલ કામના સાથે સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા. Thank you for watching. નમસ્કાર.